ઉપલેટા 60 વર્ષ જૂના વાલ્મીકી સમાજ આયોજિત જય ખોડીયાર ગરબીમાં દાતાઓના હસ્તે બાળાઓને પ્રસાદ વિતરણ કરાયું. ઉપલેટા વાલ્મીકી સમાજ દ્વારા આયોજિત જય ખોડિયાર ગરબી મંડળ આયોજિત નવયુગ ગરબી સતત 60 વર્ષથી અવિરતપણે ચાલતી પ્રાચીન ગરબી છે, જે વર્ષોથી ભારતીય સંસ્કૃતિ, રીત રિવાજો અને પ્રાચીન રાસ ગરબા માટે ખૂબ જ શહેરજનોમાં લોકપ્રિય છે. હાલ નવરાત્રિના પર્વમાં 90 જેટલી બાળાઓ માતાજીની આરાધના કરી રહી છે, જેમાં પ્રાચીન ગરબામાં સાલાવડ, ઊંચી રબારણ તેમજ કાળી દાંડીનો ડમરો અને વંદે માતરમ જેવા પ્રાચીન રાસ નાની બાળાઓ દ્વારા રમવામાં આવે છે. જ્યારે કાળી દાંડીનો ડમરો રાસમાં બાળાઓ માતાજીના સ્વરૂપ ધારણ કરી રાક્ષસોના વધ કરે છે. ગરબીનો ખૂબ જ રાસ હોય છે, જેને જોવા માટે ઉપલેટા વાલ્મીકી સમાજ દ્વારા ભાઈ બહેનો, યુવાનો અને દીકરીઓ બહોળી સંખ્યામાં, સમાજ શ્રેષ્ઠીઓ સહિત લોકો બહોળી સંખ્યામાં ઉમટી પડે છે. ગઈકાલે ગરબીના આમંત્રણને માન આપીને દાતા અને ક્ષત્રિય સમાજના પ્રમુખ હરપાલસિંહ જાડેજા, આ વિસ્તારના નગરસેવક અને સ્કૂલ સમિતિના ચેરમેન ચંદ્રપાલ જાડેજા સહિત આગેવાનો પધારી માતાજીની આરતીનો લાભ લીધો હતો. ગઈકાલે દશેરાના દિવસે ગરબી મંડળની 90 જેટલી બાળાઓને ગરબી મંડળના કાર્યકર્તાઓ, દાતાઓ દ્વારા મિક્સચર, કટલેરી કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. ભાવેશ ગોહિલ, ઉપલેટા.